આપણી સરસ મજાની ખીર થઈ ગઈ છે ને આપણે તેલ ગરમ મૂકી દીધું છે. ને આપણે જોઈએ સૂકી ભાજી બનાવી દીધી છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. Welcome back to my new vlog. તો જો સવારના કેટલા વાગ્યા છે? 8:30 વાગ્યા છે ને આપણે નાસ્તો પાણી કરી લીધું છે. ને નાસ્તો પાણી કરીને પછી જો આપણે vlog બનાવવાનું કીધું ચાલુ કરી દે. ને આજે તો વાતાવરણ ચોમાસા જેવું થઈ ગયું છે. આકાશમાં એકદમ આમ ચોમાસા જેવું વાતાવરણ થઈ ગયું છે ને વરસાદ પણ આવી રહ્યો છે ઝરમર ઝરમર. જો આખું ફળિયું વરસાદના હિસાબે ભીનું થઈ ગયું છે. ને મમ્મી તો મેળી ઉપર આપણે ઓલા ગીંડવા વીણાતા ને તે ગીંડવાના ઠાલિયા આપણે નાખ્યા હતા. તો વરસાદ આવે તો પાણી જવાનું ભૂંગળું બંધ થઈ ગયું છે, તો મમ્મી તે કરી રહ્યા છે. તો જો આપણે ધાબા ઉપર જઈ રહ્યા છીએ. અહીંયા પગથિયે કેટલો કચરો આવ્યો છે. કરી લીધું,
ભૂંગળે પાણી જાય એવું કરી લીધું.
કરી લીધું.
હમ.
તો જો વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું. વરસાદ આ બધાય માણસ જો ધાબા ઉપર ગીંડવાને એવું નાખ્યું હોય તે દૂધીમાં તો બહાર રાયડું પાડે, વરસાદ આવ્યો, વરસાદ આવ્યો. કપા કે પલળે.
પાણી વહી જાય
ઘડિયાળમાં વાગ્યા છે 12માં 5 ઓછી છે ને આપણે જો રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો રસોઈમાં જો આપણે બટેકા બાફવા મૂકી દીધા છે ને આપણે પૂરી બનાવવાની છે. તો સૂકી ભાજી ને પૂરી બનાવવાની છે. તો લોટ પણ આપણે બાંધી દીધો છે. તો બટેકા બફાઈ જાય એટલે પછી આપણે સૂકી ભાજી બનાવી નાખશું ને સાથે ખીર બનાવવાનો વિચાર છે. હવે બનાવે કે ન બનાવીએ, હવે બનાવશું તો વિડીયોમાં જોતા રહેજો. ને જો આકાશમાં વાતાવરણ 12 વાગ્યા છે પણ વાદળા વાદળા જેવું છે. સવારમાં તો વરસાદ આવ્યો હતો, વળી અત્યારે પાછું આમ થોડુંક ઉઘાડ જેવું છે. આમ વાદળા છે પણ આમ વરસાદ નથી. સવારે તો વરસાદ પણ આવી ગયો હતો. ને મમ્મી જો ચલાખા બનાવી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી, બપોરના.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
તો તમે તો હમણાં કંઈક સરસ મજાનું ભજન ગાતા હતા.
નવરા બેઠા કંઈક કરું તો જોઈ કામ કરતા કરતા.
હા, તો ગાવો હાલો.
ભાઈ ગવૈના નો મળે રે ભગવાન, કરમ વૈના કાંઈ નથી. ભાઈ ગવૈના નો મળે રે ભગવાન, કરમ વૈના કાંઈ નથી. સંત પુરુષ પતિપાલ માને ધરિયો મનુષ્ય અવતાર, તો એ ભોગવવા પડાવનવાસ, કરમ વૈના કાંઈ નથી. ભાઈ વૈના નો મળે રે ભગવાન, કરમ વૈના કાંઈ નથી. રાજા રાવણને માર્યો ને સમદર બાંધી પર, એવા વિભીષણને સોંપિયા છે રાજ, કરમ વૈના કાંઈ નથી. ભાઈ વૈના નો મળે રે ભગવાન, કરમ વૈના કાંઈ નથી.
જો મમ્મીએ સરસ મજાનું ભજન ગાયું પહેલી વાર. તો તમને બધાને મમ્મીનું ભજન કેવું લાગ્યું? સારું લાગ્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કહેજો કેવું ભજન હતું. તો ચલો, મારા બટેકા બફાઈ ગયા છે, ગેસ બંધ કરી દઉં. સરસ મજાનું ભજન ગાયું.
રાજા રાવણને મારી વિભીષણને રાજ સોંપી દીધું ને.
હા, તેનું હતું ભજન એમ ને? તો સરસ.
રામનું આ તો આખું જબરું હે.
એમાં તમે બે કડી ગાઈ એમ ને?
બે ગાય.
સરસ લ્યો. ચલો હવે આપણે કુકરમાં હવા નીકળી ગઈ હશે તો આપણે બટાકાને ફોલી નાખી ને સૂકી ભાજીનો આપણે વઘાર કરી લઈએ. તો ચલો જો આપણે આ તો સુધારી લીધું છે ને આમાં આપણે જો ખીર મૂકી છે, હજી તો સામો ખાલી બાફવા મૂક્યો છે. તો પછી આપણે ખીર બનાવશું. તો ચલો આપણે બટેકા ફોલીને સૂકી ભાજીનો વઘાર કરી નાખી. આપણી સરસ મજાની ખીર થઈ ગઈ છે ને આપણે તેલ ગરમ મૂકી દીધું છે ને આપણે જોઈએ સૂકી ભાજી બનાવી દીધી છે. તો ચલો ઝાડો લઈ લે, પૂરી મંડી તળવા. તો જો સરસ મજાની પૂરીઓ થઈ ગઈ છે. હેલો મમ્મી, જમવા.
હાલો.
તો જો આપણે જમવાનું બની ગયું છે, રેડી કરી દીધું છે. એ પૂરીયું છે, એ છે સૂકી ભાજી ને એ છે ખીર ને આમાં છે છાશ. તો હાલો જમી લઈએ. આજે ઠંડુ જેવું આમ ટાઢું ટાઢું વાતાવરણ છે એટલે આપણે તળેલું બનાવ્યું છે. તો ચલો જમી લઈએ આપણે. તો જો આપણે જમવા બેસી ગયા છીએ, તો ચલો જમી લઈએ.
તું
3:45 વાગી ગયા છે અને આપણે નાસ્તો કરવા બેસી ગયા છે. આજે આપણે ચા નથી પીધો, આજે આપણે ચા નથી પીવાની, કારણ કે મમ્મીને મેં ચા વહેલો બનાવીને પી લીધો, એટલે હવે આપણે ચા બનાવવાની આળસ થાય. આમે આપણે કાંઈ ચા ના કાંઈ બંધાણી તો છે નહીં.
મેગી કરી નાખ, મેગી.
અત્યારે તો સેવ મમરાનું ચવાણું આ છે, આપણે ચવાણું બનાવ્યું. જો આજે વખતે જલ્દી ખૂટી ગયું નહીં?
એક જ મિનિટ બે.
ખેતર લઈ જતો હતો.
નવું બનાવી નાખશું એ તો. તો જો આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ, મમરાનું ચવાણું ખાવા. બનાવી નાખો ચલાખો.
આટલો હે અધૂરો.
આ ફરતી કોર ખાલી ઓટવાનો છે ને અડધો.
હમ, એટલો જ છે.
હાલો, તમે નાસ્તો કરવો કરી લો હવે, પછી સાંજે હવે જમવા મોડું થાય.
તોય મને ભૂખ લાગે પછી.
નાસ્તો કરવો તો વહેલો જ કરી લેવાય.
ચાલે એટલે પછી કરું 5 વખત તોય મને કાલે રાતે વાર.
ચાલો, હું તો કરી લઉં. તો જો.
ચા કરવી તો કરી નાખ ને.
ના, ચા નથી કરવો. જો 5:30 વાગી ગયા છે અને આપણે વીડિયો એડિટ કરવા બેસી ગયા છીએ. તો બસ આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરશું. તો તમને બધાને કેવો લાગ્યો, સારો લાગ્યો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળશો નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.